તો જોવો, પેલા ટ્રાય કરીને એમાં મેંગો બરફી સુપર હિટ રહી.
ભાવી બધાયની.
તે એવો મોટા પાયે બનાવવાનું હાલે.
બે બે ચૂલે બને છે.
બે ચૂલે, બે અલગ અલગ કામ ચાલુ છે. જો આમાં કેરીનો રસ છે ને આમાં દૂધ છે ને આમાં ટોપરું છે.
ને આમાં કાજુ અને બદામનું ઓલું કર્યું.
આ કામ છે? કાજુ બદામનો ભૂકો.
નવું ઉમેર્યું.
નવું ઉમેર્યું.
એ ઘરનું ઉમેર્યું. એ ઈ કામ થાય.
ઈ જાડી ઠીક થાય, થઈ થઈ જાય.
જાડું કરવા હાટું.
ઢીલું રહે ને, આપણે આ મિલ્ક પાવડર ને જ જડતું.
હા.
મિલ્ક પાવડર જડે ને તો અસલ ભેટલી પડે, આપણી ઢીલું રહી જાય. એવા
જો નવું હાલે, મુકેશ કાકાના ઇન્ટરનેટનો ઉપયોગ કરે ને આવું ચાલ.
ભાઈ ભાઈ.
ઘેર ઘેર મુકેશ કાકે ઇન્ટરનેટ પુગાડી દીધું, મોબાઈલ જોવે જોવે ને આ બાયું શીખે નવા નવા.
જઈના બર્થડે ને મીઠાઈ બને.
હા.
બપોરની તૈયારી આવી દીધી નારિયેળ કાઢવાની.
નારિયેળી ઘરના હે, કેરીઓ ઘરની હે. ખાલી હવે કાજુ બદામ ઘરના ને જ નથી, વાવેલી બધું ઘરનું થઈ જાય. બદામ.
બદામ તો વાવ્યા ને મોટા મોટા થઈ ગયા હતા, તો પાછા પાણી લાગ્યું.
પાણી લાગ્યું ને જતા રહ્યા. તે આજ હું ઠાવકા પાછા લઈ ને તે આજ પાછા એને હું નાખે દે. એ સુમાહું આવે ને તે સુમાહામાં પાછા ઉજરે જાય. હાલે જો હું ઈ કાજુ ઉગાડવાની પ્રોસેસ એ તમને દેખાડી, બદામની ઉગાડવાની પ્રોસેસ એ. પછી 2-4 વર્ષ થાય ને તો બધું ઘરનું થઈ જાય. પછી મેંગો બરફી બનાવે બનાવીને ખાતા રાખવાની ઘરની.
જો બને ગઈ અમારી મેંગો બરફી હે.
બસ એ બધી આમાં નાખી.
હા, હાલ દાદિકા.
થોડોક સુધારો કર્યો.
થોડોક સુધાર.
જોવાની બનાવી.
જો આસાન આવ્યા ના હે, હાલ દા.
હજી જરીક થશે.
ये इसका दोस्त है. જા ફૂઈનો જઈ આવ્યો.
જય કા દોસ્ત.
આસ્થા આવી. આ જયુની કેક આવે ગઈ.
કેક આવે. હું આ ફ્રીજમાં મૂકી દઉં, ફ્રીજમાં મૂકી દઉં.
કેક આવે ગયા, આવતા રહ્યા ઈ. આશા ના આવ્યા. હેલો આશા.
ઈ કેવું હમણાં આવી મેં જાઉં ગામ મેં.
હું ખોલા દેખાડો.
ખોલો ને.
વિડીયોમાં.
દેખાડો.
હું મધુબન આવીએ પછી ભેગી.
મધુબાને હું તેડવા જવાનો.
હું જા. હું જા.
તારાથી હાલીએ મધુબાન બેહાડે.
હા, કઈ હું મારી મમ્મીની લઈ આવા તો મધુબાન નો લઈ આવા.
જો કેનિયું હે દૂધનું ને સાહીનું.
રેડી.
એ આણું જ એનું જ.
ઠામ લઈ જવાનું કીધું હો.
ઠામ લેતો ગયો તો બે લેતી આવજે ને આણા જય હાટુ ઓલા લેતી આવજે.
ક્યાં જોઈ હાટુ પેલા મને?
અમારા જય
કામ લેવાનું?
ચટાકા પટાકા.
ઓકે.
ચટાકા પટાકા કામ દે? ના ના, સટાકા પટાકા વિલ કઈ નથી લેવા.
ખાવા દે, આજે એનો બર્થડે ખાવા દે. ઈ મગાવતો તો બિચારો આમ તમારો ભેગો ન આવી.
તો તમે કઈ ન લઈને આવ્યા?
હું આજે જવાનો હતો તો પાછો હું આ કેક મૂકવા આવ્યો.
ઠીક.
હું જાઉં એ હું લેતી આવું.
હા હા, ખોલા હો.
હું કેક જોવે ને પછી જાઉં.
હે હા.
હા, કે
જયું નો, જયું નો. Oh my gosh.
આ કાઢ લેતા.
My gosh.
અહીંયા કેક જોવા.
કેક જોવા વાળા માણસ.
એ જય, તારી કેક આવે. જય ક્યાં હે? બાય લાગે.
વાહ, રસમલાઈ, રસમલાઈ. Happy birthday Jayu. Wow.
Birthday લખાઈ જતો.
ઈ કામ છે?
હા, લખ્યું તો ઈ તો વીખાઈ ગયું.
હેપી તા બી ખાઈ. આલ્યો.
ઈ ઓલા ભાઈનો હાથ મૂકવામાં.
હાલો, એમ હું
ધ્યાન રાખજો છોકરી.
આમાં
હા, ઈ તો થાય ને.
જો હાલે હો ભાઈ.
આમાં ખાલી છે બટેટા અને રીંગણા, બીજા જે બફાય.
પાઉંભાજીની બગડે.
જો અમારે મહેમાન આવે.
મહેમાન આવ્યા ને રોવડાવ્યા પણ. મેં નાખ્યું ને આવી મોડી હતી રવા માંડી. નાખો તો ક્યાંથી કે? મોંથી બરકાવો ને પછી રોવરાવો તમે.
આ
કોઈ બધું ડુંગળી મોરતા હતા ને આખું મોર કરે ને મોરતા હતા તે માઈ અહીંથી વાઈટ.
મને એવી આખું બરે ડુંગળીની બહુ જ બરે હાવ.
એ તો આંખું સોખ્યું થઈ જાય.
આસ્થા તેડવા ગઈ હતી કે હું આસ્થા ભેગી નહીં બેહાડી.
એ આ પંખો લઈને આવ્યો.
આસ્થા સેઠ પોઈલી ત્યાં સુધી હમણી જઈને લેતી આવી. તમણી નાખે થોડી. આસ્થા સિટીમાં
હા, આસ્થા.
સિટીમાં હીખલ છે, સિટીમાં હીખલ એને ગામડામાં નો વાંધો આવે.
મને કે મધુભાઈ, તમે કે સ્કૂટી લઈ લ્યો, ઈ કે મેં કે બસ એવું લેવી હજી કે તાકા હું શીખવા.
કે તમે
ટ્યુશન ક્લાસ લેવા જાય છે.
આથી પોરી એક વાર જાય ને એક વાર આવે તો લગભગ શીખાઈ જાય.
હાલો હાય તો કઈ, હાલો હાય.
ના ના,
પ્રતાપ દૂધ દેવા આવ્યો હતો ને, મેં કીધું પાછો જવાનું તો આજ થઈ ન ગયું કે હું જા.
હું દૂધ દેવા આવ્યો હતો. કેક માંડવામાં લેતા આવ્યા ને તે હું કામ મૂકે જા, કેક મૂકે દા વાડગી, નકર નહીં લેવાય. મધુફૂઈ નહીં હે ને તો આગળ આરવ બેઠો ઈ હે ને વાહે મધુફૂઈ ઓથર પથ્થર ક્યાંથી બેહે ઓલામાં.
બિચારાને આવવું હતું તી.
કઈ તો આવ્યો હસો, સીધું કઈ તો આવ્યો.
સીધા દુકાની છે.
આઈ ને મામા ઘરે આવ્યા.
ટાઈમ પડે ને અટાણે.
હા, અટાણે દુકાને.
માણસ એક એને રાખેલું તો એમને મેળી આવતો માણસ.
નીકળે તો હા, હમણાં અટાણે મજૂર છૂટે ને એટલે ટાઈમ પડે થોડી.
હજુ તો ઘરે રાખ્યા.
તગારા રાખ્યા અને બધા ક્વોલિફાય થઈ ગયા. આપણી જો સોપાટીએ પાણીપુરીની લારી નાખવી હોય તો હેન્ડલિંગ હું કરી દે તમને બધે, સોપાટીએ કરવું હોય તો.
તો થાય હાલે.
હાજી હાજી
કોઈ ને આશા ને કીર્તિ ને બધાય.
હાજી, આ પાઉંભાજીની ને પાણીપુરીની લારી રાખવાની ને હવારી ક્લબ ખોલવાનું.
હા, તો હાલે હો.
હા, એ થાય બસ.
એટલે તો પછી પાણીપુરી આપણે જ ખવડાવવાની, હવે ક્લબ આપણે જ ખોલવાનું.
હા,
થારી હોય તો લે લે થારી.
આ સામાન ધાણા પછી આવીને ઓલામ નાખે દે.
આ તો આજે ઢીલી છે. ફ્રીજ પાછું બંધ થઈ ગયું.
જયભાઈ તૈયાર થઈ ગયો, પહેરાવી દીધા લુગડા. એ કેક કટિંગ કરવાની છે.
આ કટિંગ મને બીક લાગી
તો કામ કરવું?
કઈ
એ તમે એ ક્યાં એ હિલાલા હે.
કાં રહેવું? કાં ઊભું તારે?